નિત્ય મહાપ્રભુજી પારાયણ કરે ભાગવતજીનું, એટલે આ મધુવનિયા ઠાકોરજી રોજ ભાગવતજી શ્રવણ કરવા આવે મહાપ્રભુજીના મુખે. જ્યાં કથા પૂરી થઈ તો ઠાકોરજી રડવા લાગ્યા. મહાપ્રભુજીએ કહ્યું કે પ્રભુ રડો છો કેમ? ત્યારે ઠાકોરજી કહેવા લાગ્યા કે ધ્રુવજીએ જ્યારથી પધરાવ્યા મને અહીંયા, ત્યારથી હું નારાયણ સ્વરૂપે અહીંયા ઊભો છું, પણ મારે તો આપના ઘરે બાલ લીલા કરવા આવવું છે, આપના ઘરે બિરાજી એ બાલ લીલાનું સુખ લેવું છે, આપ મને પધરાવી જાઓ, એમ કહેવા લાગ્યા મહાપ્રભુજીને. મહાપ્રભુજી કહે કે હમણાં તો અમે પરિક્રમા કરવા માટે નીકળ્યા છીએ, એટલે હમણાં તો આપને સાથે નહીં લઈ જઈ શકીએ, પણ પરિક્રમા પૂરી કરીને આવીશું ત્યારે અમે આપને પધરાવીશું. પણ મહાપ્રભુજી કે અમે આપને ઓળખીશું કઈ રીતે? ત્યારે ઠાકોરજી કહે હું આપને નિશાની બતાવું, વલ્લભ ઘાટ ઉપર જ્યારે આપ ગોકુલમાં બિરાજ્યા હશો ત્યારે સામે પાર એક ભેખડ ખસશે અને એમાંથી ચતુર્ભુજ સ્વરૂપે હું પ્રગટ થઈશ અને ત્યારે આપ મને આપને ત્યાં પધરાવી જજો અને બાલ લીલાનું સુખ મને આપ આપજો. તો આમ મહાપ્રભુજીના બેઠકજીમાં આપણે વંદન કરીએ, જારી ચરણસ્પર્શ કરીએ, ધોતી ઉપરના મહાપ્રભુજીને ધરાવીએ. બોલો શ્રી વલ્લભાધીશ.
ધીશ કી જય.
આમ આ મધુવનની અનેકવિધ લીલાઓ છે. એમ કહેવાય છે કે એક વાર નંદ બાબાએ મધુમંગલ નામના સખાને કહ્યું કે અરે મને યાત્રા કરવા કોઈ તીર્થમાં લઈ જા. અને મધુમંગલ નંદ બાબાનો હાથ પકડી અને યાત્રા કરાવવા માટે નીકળ્યો તો યાત્રા કરાવવા માટે મધુવનમાં લઈને આવ્યો. નંદ બાબાએ કહ્યું કે આ મધુવન કોઈ થોડી તીર્થ છે, અહીંયા લઈને કેમ આવ્યો? ત્યારે મધુમંગલે કહ્યું કે મધુવન તો બહુ મોટું તીર્થ છે. નંદ બાબા કે ના ના મને ખબર છે, ગાયો ચરાવવા અમે પણ નાનપણમાં અહીંયા આવતા, આ તો ગાયો ચરાવવાની જગ્યા, આ કયું તીર્થ? એટલામાં નંદ બાબાએ સામે જોયું તો એક કાળા રંગનું ગધેડું ગર્દભ મધુવનની ધૂળમાં આળોટી રહ્યું છે. ગર્દભ આળોટી રહ્યું છે અને જ્યાં આળોટ્યું ત્યાં સફેદ થઈ ગયું. આશ્ચર્ય થયું નંદ બાબાને કે આ ગર્દભ કોઈ સાધારણ નથી લાગતું, કોઈ દૈવી જીવ લાગે છે, કોઈક વિશેષ વ્યક્તિ લાગે છે. ત્યારે પૂછ્યું મધુમંગલને કે આ ગર્દભ છે કોણ? ત્યારે એણે કહ્યું કે આ બીજું કોઈ નહીં, આ સ્વયં પ્રયાગરાજ છે, પ્રયાગ તીર્થ છે. પૂછ્યું કે આપ કોણ છો? ત્યારે ગર્દભે પોતાનો પરિચય આપતા કહ્યું કે હું પોતે પ્રયાગરાજ તીર્થ છું. બધા મારી અંદર સ્નાન કરવા માટે આવે છે અને પોતાના બધા જ પાપો મારી અંદર મૂકી જાય છે અને એને કારણે હું આખો કાળો થઈ ગયો છું. અને મારી અંદર જ્યારે પાપ આટલા મુકાય ને હું કાળો થઈ જાઉં ત્યારે હું વ્રજમાં આવું, મધુવનમાં આવું અને મધુવનમાં ઠાકોરજી અને સ્વામીજી રોજ પધારે છે અને એમના ચરણોનો સ્પર્શ અહીંયા થાય છે. અહીંયા નિત્ય વ્રજભક્તો વિહાર કરે છે, એમની ચરણ ધૂળી અહીંયા છે, એટલે અહીંયા હું આળોટું એટલે કાળામાંથી સફેદ થઈ જાઉં અને બધા પાપોમાંથી હું મુક્ત થઈ જાઉં છું.
અને આમ તીર્થોને પણ પાવન કરી દે એવી આ પાવન ભૂમિ એ મધુવનની ભૂમિ છે. તો એવી મધુવનની ભૂમિને આપણે વંદન કરીએ. અહીંયા અનેકવિધ પ્રકારની રહસ્ય લીલાઓ મધુવનમાં ઠાકોરજીની થાય છે. એ રહસ્ય લીલાનું વર્ણન કરતા કહ્યું છે કે સ્વામીજી એકવાર મધુવનના આ વનમાં, આ બાર વન વ્રજમાં પ્રસિદ્ધ છે, તો બાર વનમાંનું આ પહેલું વન એ મધુવન છે, ગાઢ વન છે. એકવાર સ્વામીજી પધાર્યા અને બધા જ સખીજનોને કહી દીધું કે હું અંદર જઈને વનમાં સમાધિમાં બેસવાની છું, એટલે કોઈને પણ વનમાં પ્રવેશ ન કરવા દેતા. આ રહસ્ય ઠાકોરજી સ્વામીજીની લીલાઓ. દરેક સ્થળ વ્રજના એવા છે, એનું આધિ ભૌતિક મહત્વ છે, આધ્યાત્મિક મહત્વ છે અને આધિ દૈવિક મહત્વ છે. ગઈકાલે પણ મેં જે સમજાવ્યું, ભૌતિક એટલે જે આંખોથી દેખાય સમજાય, આધ્યાત્મિક એટલે જેનું પૌરાણિક આદિ તીર્થરૂપ મહત્વ હોય, અને આધિ દૈવિક એટલે ઠાકોરજીની રસાત્મક લીલાઓ ત્યાં થઈ હોય. આ ત્રણ રીતે આપણે ચર્ચા કરીશું વ્રજયાત્રાની. તો સ્વામીજીએ કહ્યું કે હું સમાધિમાં બેસીશ એટલે અંદર કોઈને ગોપીજનો પ્રવેશવા ન દેતા. ગોપીઓએ પૂછ્યું, ઠાકોરજી આવે તો? તો એમને પણ ના આવવા દેતા, હું સમાધિમાં છું. આવી લીલા જ સ્વામીજીને સૂજી અને વનમાં ગયા અને સમાધિમાં બિરાજમાન થઈ ગયા. એટલામાં થોડી વાર થઈ ને ઠાકોરજી સ્વામીજીને શોધતા શોધતા મધુવનમાં આવ્યા અને મધુવનમાં પ્રવેશવા જ જાય ત્યાં જ ગોપીઓએ હાથ લાંબા કર્યા, આપ અંદર ન પ્રવેશી શકો. અરે હું ના જઈ શકું? કેમ? અંદર સ્વામીજી બિરાજેલા છે. અરે સ્વામીજીને શોધવા જ તો હું આવ્યો છું, પણ અંદર સ્વામીજી સમાધિમાં બિરાજ્યા છે અને અમને આજ્ઞા કરી છે કે કોઈને પ્રવેશવા ન દેતા, ઠાકોરજી આવે તો એમને ના આવવા દેતા. ઠાકોરજી કે અચ્છા, મારી પણ મનાઈ કરી છે. એટલે ઠાકોરજીએ બધા જ વ્રજભક્તોને ભેગા કર્યા, હાથમાં લીધી વેણુ, વેણુનાદ કર્યા, કોઈ તાલ વગાડે, કોઈ ઝાંઝ વગાડે અને બહાર રાસ શરૂ કરી દીધો. અને સમાધિમાં બિરાજેલા સ્વામીજીને સ્વર સંભળાયા, અરે આ તો બહાર રાસ થઈ રહ્યો છે અને મારા વગર રાસ. દોડતા દોડતા સ્વામીજી બહાર આવ્યા અને દર્શન કરે તો અનંત સ્વરૂપો ઠાકોરજીના છે અને કેવલ ઠાકોરજીના સ્વરૂપો રાસ કરી રહ્યા છે. આશ્ચર્ય થયું સ્વામીજીને. પ્રશ્ન કર્યો, પ્રભુ વ્રજભક્તો વગર રાસ કેવો? આ તો અનંત આપના જ સ્વરૂપો છે. ત્યારે ઠાકોરજીએ કહ્યું, આ જે તમને દેખાય છે, આ જે સમાધિમાં તમે જે ધ્યાન કરતા હતા ને, એનું જ તમને દર્શન થઈ રહ્યું છે. કારણ કે સમાધિમાં બેઠા બેઠા સ્વામીજી પ્રભુના મહારાસના દર્શન કરતા હતા.
અને સ્વામીજીને ભૂલ સમજાઈ કે પ્રભુ મારો અપરાધ છે, કારણ કે હું રાસનું સમાધિમાં ધ્યાન તો કરતી હતી, પણ વ્રજભક્તો વગર કેવલ આપના સ્વરૂપનું ધ્યાન કરતી હતી. અને મને સમજાઈ ગયું છે કે વ્રજભક્તો વગર તો કૃષ્ણ પણ અધૂરા છે. આપને પણ વ્રજભક્તો વગર આનંદ આવતો નથી. એટલે પ્રભુ આજે હું આપની લીલા સમજી અને મને સમજાઈ ગયું કે મેં વ્રજભક્તો વગર આપના રાસનું ચિંતન કર્યું, એ મારો અપરાધ હતો, એ મારી ભૂલ હતી. પ્રભુ મારી ભૂલને ક્ષમા કરો. હવે જ્યારે ચિંતન કરીશ તો આપના લીલા પરિકર સહિત આપના સ્વરૂપના ચિંતન કરીશ. અને જ્યારે આવી વાત કરી ત્યારે ઠાકોરજીએ કૃપા કરી સ્વામીજી ઉપર અને સ્વામીજી સાથે ભક્તોની સાથે મહારાસ ઠાકોરજી અહીંયા કર્યો છે. અને એટલા માટે આપણા પુષ્ટિ માર્ગનો એ પ્રકાર છે, અહીંયા કેવલ પ્રભુ જ સેવનીય નથી, પણ પ્રભુનો લીલા પરિકર સહિત પ્રભુની સેવા થાય છે. આજે આપણા પુષ્ટિ ભક્તિ, આ કૃષ્ણ ભક્તિની વાત કરું, ત્યાં કેવલ પ્રભુ સેવનીય નથી, પણ પ્રભુની ગાયો, પ્રભુના મોર, પશુ પંખીઓ, પ્રભુના એ યમુનાજી, પ્રભુના એ ગિરિરાજજી, પ્રભુના એ ગોપીજનો, પ્રભુની એ ભૂમિ, આ બધા જ આપણા માટે પ્રભુ સમાન આદરણીય છે. હંમેશા યાદ રાખવું, પ્રભુ માટે જેટલો આદર રાખો એટલો જ આદર અને એવો જ ભાવ પ્રભુના લીલા પરિકર માટે પણ રાખો. ક્યારે પણ એમને ન્યૂન્ય નહીં જાણવા, ક્યારે પણ એમને હીન નહીં જાણવા. જેટલો ભાવ પ્રભુ માટે એટલું જ પ્રભુ લીલા પરિકર માટે. એટલે જ મનોરથના પણ જ્યારે દર્શન કરો તો સીધા ઠાકોરજીને જ કેવલ નહીં જોવા, એમની સજાવટમાં ગાયો હોય, ગોપીઓ હોય, સખા હોય, મોર હોય, શુક હોય, એ બધાના દર્શન કરતા કરતા છેલ્લે ઠાકોરજીના દર્શન કરવા. પહેલા પ્રભુની લીલા પરિકરના દર્શન કરવા અને પછી પ્રભુની સ્વરૂપના દર્શન કરવા. ત્યારે આ ભક્તોના હૃદયમાં જે ઠાકોરજી વિરાજે છે એ પ્રભુનો અનુભવ તમને થશે. કારણ કે આપણા જે સેવનીય પ્રભુ છે એ સીધા પ્રભુ નથી, પણ સ્વામીજીના હૃદયમાં જે બિરાજે છે ને એ ઠાકોરજી આપણા સેવનીય છે. જો તમારો બાલ ભાવ છે તો યશોદાજીની ગોદમાં બિરાજતા લાલન તમારા સેવનીય. જો તમારો કિશોર ભાવ છે તો સ્વામીજીના હૃદયમાં વિહાર કરતા કૃષ્ણ એ તમારા સેવનીય થાય. અને આમ મધુવનની આવી સુંદર લીલા અહીંયા કરવામાં આવી. ઠાકોરજી અનેક વ્રજભક્તો સહિત ઠાકોરજીના દર્શન આપ્યા. વર્ષા ઋતુમાં સ્વયં સ્વામીજી અહીંયા પ્રભુ સાથે પધારે છે અને વર્ષા ઋતુ સમયે મધુવનની એવી સુંદર શોભા થઈ જાય છે કે સ્વયં ઠાકોરજી સ્વામીજી સાથે મધુવનમાં આવી અને ત્યાંની સુંદર શોભાને જુએ અને ત્યારે ગોપીજનો ત્યાં હિંડોળા સિદ્ધ કરે. અને હિંડોળાના જેમ અત્યારે દિવસો ચાલી રહ્યા છે તો આ હિંડોળાની લીલા મધુવનમાં પણ થાય છે. ઠાકોરજી અને સ્વામીજીને પધરાવી વ્રજભક્તો ઝોંટા દઈ દઈ અને ઠાકોરજીના મનોરથ. મધુવન મેં હિંડોલા લીલા હોય ઠાકોરજી ગુલાબી પાગ ધારણ કરકે સુંદર હિંડોલા में બિરાજે हैं और વ્રજભક્ત હિંડોલા ઝુલા રહે. તો વર્ષા ઋતુ સમયે સ્વયં ઠાકોરજી અને સ્વામીજીનો અહીં વિહાર છે. એવી આ અલૌકિક આધિદૈવિક ભૂમિ છે. તો એવી આ અલૌકિક ભૂમિ મધુવનને આપણે બધા જ વંદન કરીએ અને બોલીએ મધુવન વિહારી લાલ
કી જય.
સત્સંગનો સમય પણ થવા આવ્યો છે, તો આજની કથાને વિરામ આપતા બોલો ગોવર્ધન
નાથ કી જય.